જય માતાજી મિત્રો, મારું નામ છે યશરાજ અને તમે જોઈ રહ્યા છો યશરાજના vlog. અને અત્યારે રાતના 8 વાગી રહ્યા છે અને મારા બે ભાઈબંધો અહીંયા આવ્યા છે. બતાડું કર ગાઈસ, ફોન દેજે.
ચાલો નહીં, સેટઅપ કરી દૂંગા, સેટઅપ.
રાતના 8 વાગી રહ્યા છે અને આ બે ગોંડિયા આવીને મને કહે છે
ઓય ગોળે.
કે
બંકી બંકી બંકી
અત્યારે vlog બનાવો.
ગાઈસ, આ પાર્ટ 2 લખો.
અત્યારે હા, આ બે.
ત્યાં હું દેખું તારું.
આ બે ગાઈસ ગાઈસ કરતા રહેશે અને હું ગુજરાતીમાં બનાવું છું અને આ બે હિન્દીમાં બનાવે છે. જો, અને પછી હવે મને મિત્રોની જગ્યાએ ગાઈસ બોલાવડાવી દીધું, એટલે હવે તો બધા છે. લે ઓય, લે ઓય, ચંપા નાખો, બહુ આવે. બહાર આવે છે, ચાલશે. પગમાં પડી ગયું.
ये मारे પગમાં.
गाइस, इसको पैसे दे दो, पैसे देते हैं इसको. બરાબર પૈસા આલે છે.
તો पैसे છે.
અરે, અંદર બધા બહુ પૈસા દો.
આ તો ગાઈસ,
કઈ આજે પૈસા થયા હતા. બતા इसका પૈસા, इसका પૈસા બતા.
पैसे हमारे धुआं छिलके.
ये नहीं है. मैं बैठे थे यहाँ पे. देखो देखो મિત્રો, મિત્રો, જો મિત્રો.
मैं कैसे आईफोन से बेच हो गए.
આ કહે છે કે આના પૈસા છે ને આ કહે છે કે આના અને પૈસા કયા?
આના પૈસા.
આ પૈસા, આ પૈસા નથી, આ ગોબર છે.
ગાઈસ देखो.
આ તો છોકરા છે.
ગાઈસ,
એ ये क्या? તો મિત્રો, હવે આપણે જઈશું ઘરે, કારણ કે પેલા બે vlog બનાવવાનું કે એના. તો હાલો, આપણે જઈએ ઘરે. મારા પગથિયે આ બે જો મસ્તી કરે છે. હવે પેલો સ્કૂટી જોડે ફરે છે તો પેલો પેલી પર. એ તો ગાઈસ મિત્રો, હવે એ હવે આવે છે મારા ઘરે, એટલે હું પાછળ દઈશ. તો હવે આપણે લગભગ vlog and કરી દઈશું. આના ઘરેથી, એટલે મારા ઘરેથી કોઈ આના ઘરે બેસવા જાય તો હું આવીશ. તમને કહું છું કે હું આવીશ. મારો વિડીયો ખતમ, 1 મિનિટનો જ વિડીયો બનાવ. તો ગાઈસ, પુષ્પા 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 ગાઈસ,
तो गाइस हम यहाँ से पुष्पा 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 पुष्पा।
તો મિત્રો, આ તો ગાડીઓ છે, આ ગોળીઓ.
लगता है इसका इसका सही करना पड़ेगा।
અધ્યાન પકડો સરખો.
અથોડો લાવવો પડશે, અથોડો.
અથોડો નહીં લે.
હજુ ને અથોડો ચાલશે, આપણે પથ્થર લાવી દઈએ.
અરે ના ના ના, રાધે રાધે.
તો મિત્રો, હું અત્યારે પીપળામાં બેઠો છું અને મારી બેન મને શોધી રહી છે. હું અને મારી બેન સંતા કુકડી રમી રહ્યા છે એટલે. અને અત્યારે હું મારો બ્લોગ એન્ડ કરી રહ્યો છું, તો બાય.
જય શ્રી રામ. કાલે મળીએ એક નવા વ્લોગ સાથે.
હર હર મહાદેવ.
બોલી.